નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામાયણ મહાકાવ્યની થીમ ઉપર નાલંદા વિદ્યાલય ઘોઘંબા ખાતે પંદરમા વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા મથકે આવેલી નાલંદા વિદ્યાલય ઉત્તરોત્તર નિત નવા સોપાનો સર કરી રહી છે અને આદિવાસી બહુમતી ધરાવતા ઘોઘંબા તાલુકા વિસ્તારમાં સામાન્ય તેમજ મધ્યમ વર્ગના પરિવારના બાળકોને સારામાં સારું શિક્ષણ વ્યાજબી ફીના ધોરણે ઉપલબ્ધ કરાવતી નાલંદા વિદ્યાલય છેલ્લા સાત વર્ષથી પરિણામની દ્રષ્ટિએ પણ પ્રથમ નંબર જાળવી રહી છે. તેમજ શાળાના વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, અભ્યાસ ઉપરાંત ઇતર પ્રવૃત્તિઓ અને તેઓની પ્રતિભાઓના વિકાસ માટે પણ શાળાનો સ્ટાફ તેમજ ટ્રસ્ટી મંડળ હંમેશા પ્રયત્નશીલ રહે છે અને તે માટેનું માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડતા રહે છે. સતત પંદર વર્ષથી ઘોઘંબા વિસ્તારમાં ચાલી રહેલી નાલંદા વિદ્યાલય ખાતે ગઈકાલે શાળાનો પંદરમો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો હતો. જ્યારે હાલમાં દેશમાં અયોધ્યા ખાતે રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ દેશના વડાપ્રધાન વડા નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ છે, જેને લઈ અને ઘોઘંબાની નાલંદા વિદ્યાલય દ્વારા પણ આ વખતે પોતાની શાળાના વાર્ષિકોત્સવમાં હિન્દુ સનાતન ધર્મના મહાકાવ્ય રામાયણને પોતાની થીમ બનાવી તેના ઉપર વાર્ષિકોત્સવની આનંદોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાન અને અધ્યક્ષ તરીકે એમએસ યુનિવર્સિટી વડોદરાના વાઇસ ચાન્સેલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ, અતિથિ વિશેષ તરીકે રામકૃષ્ણ મિશન અને વિવેકાનંદ મેમોરિયલ ટ્રસ્ટ વડોદરાના સ્વામી અનંતરાનંદજી અને મુખ્ય મહેમાન તરીકે કાઇઝન લિમિટેડના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત સ્થાનિક અગ્રણીઓમાં ભારતીય જનતા પાર્ટીના ઘોઘંબા તાલુકાના પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, પંચમહાલ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી, પંચમહાલ જિલ્લા બજરંગ દળના સહસંયોજક ધવલભાઈ પંડિત, ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચ નિલેશભાઈ વરિયા, પ્રખર વક્તા સંત વિક્રમદાસ મહારાજ તેમજ નાલંદા પરિવારના ચેરપર્સન ભગવતીબેન જોશી અને મેનેજિંગ ડિરેક્ટર તેમજ પ્રિન્સિપાલ નેહલબેન જોશી સહિત શાળાનો સ્ટાફ તેમજ શાળાના બાળકો અને વાલીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નાલંદા વિદ્યાલય ઘોઘંબા, રીછવાણી તેમજ જરોદ મુકામે પોતાની શાળાના માધ્યમથી શૈક્ષણિક સંકુલો ધરાવે છે અને શિક્ષણની સુવાસ ફેલાવી રહી છે. ત્યારે પંદરમા વાર્ષિક દિન નિમિત્તે સૌ આમંત્રિતોની ઉપસ્થિતિમાં શાળાના વિદ્યાર્થીઓએ સુંદર કાર્યક્રમો રજૂ કરી અને સૌ ઉપસ્થિત જનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે શાળાના બાળકો અને સ્ટાફ દ્વારા રામલલ્લાનું રંગોળી ચિત્ર પણ બનાવવામાં આવ્યું હતું, જે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું. શાળાના કેમ્પસ ખાતે યોજાયેલ પંદરમા વાર્ષિકોત્સવમાં શાળાના નાના નાના ભૂલકાઓથી લઈ અને ધોરણ દસ સુધીના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ વિવિધ ગેટઅપમાં પોતાની કૃતિઓ રજૂ કરી હતી અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કર્યા હતા. આ પ્રસંગે આમંત્રિત સૌ મહાનુભાવોએ શાળાના મેનેજમેન્ટ તેમજ સ્ટાફ અને બાળકોની પ્રતિભાના મોફાટ વખાણ કર્યા હતા. સાથે સાથે તાજેતરમાં જ વડોદરા ખાતે હરણી તળાવમાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના તેર બાળકો તથા બે શિક્ષિકાના થયેલા દુઃખદ અવસાનમાં મૃતકોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. સૌ વિદ્યાર્થી, સ્ટાફ તથા વાલીઓ અને આમંત્રિતો સહિત મહાનુભાવોએ ઊભા થઈ બે મિનિટ મૌન પાળી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. નાલંદા વિદ્યાલયનો વાર્ષિકોત્સવ દર વર્ષે વિશેષ આકર્ષણ જમાવતો હોય છે, ત્યારે આ વખતે સુંદર એલઈડી સ્ક્રીનનું આકર્ષણ તેમાં ઉમેરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કાર્યક્રમનું સીધું પ્રસારણ એલઈડી સ્ક્રીન ઉપર કરવામાં આવ્યું હતું. નાલંદા વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓમાં કોઈપણ પ્રકારના ભેદભાવ વિના દેશભક્તિ અને આધ્યાત્મિકતાના પાઠ શીખવવામાં આવે છે, જેની સાથે શિક્ષણનો ત્રિવેણી સંગમ નાલંદા વિદ્યાલયના બાળકોમાં જોવા મળે છે, જેના પાયામાં નાલંદા પરિવારના ચેરપર્સન ભગવતીબેન જોશી તેમજ શાળાના ડિરેક્ટર અને પ્રિન્સિપાલ નેહલબેન જોશી તેમજ સમર્પિત સ્ટાફનો ખૂબ જ ઉમદા ફાળો રહેલો છે. આમ ખૂબ જ ઉમંગ, ઉત્સાહ અને ભક્તિભાવભર્યા માહોલમાં નાલંદા વિદ્યાલય ઘોઘંબાનો પંદરમો એન્યુઅલ ડે ઉજવવામાં આવ્યો હતો. દિનેશ ભાટિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
आज की शान नाला के नाम, नाना आ राम के नाम, आपके नाम। जय श्री राम।
વેરી ગુડ, ધન્યવાદ. આ નાના નાના ભૂલકાઓને,
मजा नहीं आया, मजा नहीं आया। फिर से बोलो जय श्री राम। Thank you.
આ નાના નાના ભૂલ.